નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે પાઠ 9 સજીવો અને તેમની આસપાસ તેના વિશે થોડું શીખ્યા હતા. તો આજે આપણો અધૂરો પાઠ આપણે ફરીથી શરૂ કરી દઈએ. તો આગળ શરૂ કરતા પહેલાં આપણે ગયા વિડીયોની અંદર પાઠમાં શું જોયું હતું તેના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો પાઠની શરૂઆતમાં આપણે જોયું હતું કે પહેલી અને બુઝો વેકેશનમાં ઘણી બધી જગ્યાએ ફરવા ગયા હતા અને તેમણે પર્વત પ્રદેશની મુલાકાત લીધી હતી. તો ત્યાં તેમણે ઓક, પાઇન અને દેવદાર જેવા વૃક્ષો જોયા હતા. પછી બીજી જગ્યાએ તે ગયા હતા રણ પ્રદેશમાં, તો ત્યાં તેમણે રેતી અને ઊંટ જેવા પ્રાણીઓ જોયા હતા. એની સાથે એમણે એવો પણ વિચાર આવ્યો હતો કે પૃથ્વી પર કોઈ એવી જગ્યા ખરી કે જ્યાં એક પણ સજીવ ન હોય? તો તેમને એવી કોઈ પણ જગ્યા મળી ન હતી કે જ્યાં એક પણ પ્રકારનું સજીવ જીવ હોય નહીં. દરેકે દરેક જગ્યાએ સજીવો જીવતા જ હોય છે. પછી સજીવો અને તેની આસપાસ રહેવાની જગ્યા વિશે આપણે થોડુંક જોયું હતું કે અલગ અલગ પ્રદેશની અંદર અલગ અલગ પ્રકારના સજીવો અને વનસ્પતિઓ જોવા મળે છે. પછી આપણે એક પ્રવૃત્તિ પણ કરી હતી. આ પ્રવૃત્તિની અંદર આપણે એક કોષ્ટક બનાવ્યું હતું, જેમાંથી વિવિધ વિસ્તારની અંદર જોવા મળતા પ્રાણીઓ, વનસ્પતિઓ અને અન્ય પદાર્થો વિશે લખવાનું હતું. એમાં આપણે જંગલમાં રહેતા, પર્વત પર, રણ પ્રદેશમાં, દરિયામાં અને અન્ય કોઈ પ્રદેશમાં રહેતા પ્રાણીઓ, પછી કયા કયા વૃક્ષો જોવા મળે છે તે અને કઈ વસ્તુઓ અને કયા જીવજંતુઓ આપણને જોવા મળે છે તેના વિશે આપણે લખ્યું હતું. અહીં સુધીનું આપણે શીખી ગયા હતા. તો એના પછીનો પાઠ શરૂ કરીએ. તો આજનો આપણો નવો ટોપિક છે નિવાસસ્થાન અને અનુકૂલન. હવે ગયા વિડીયોમાં જ આપણે પ્રવૃત્તિ કરી હતી અને અત્યારે જ આપણે યાદ કર્યું કે આપણે અલગ અલગ કોલમ બનાવી હતી. જંગલમાં રહેતા, પર્વત પર રહેતા, રણમાં, દરિયામાં અને અન્ય કોઈ સ્થળે રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓ વિશે આપણે લખ્યું હતું. હવે આ દરેકની અંદર આપણને ઘણી બધી વિવિધતા જોવા મળી હતી. જેમ કે જંગલમાં રહેતા પ્રાણીઓ અલગ હોય, તો પર્વત પર રહેતા, રણમાં રહેતા અને દરિયાની અંદર રહેતા પ્રાણીઓ, એવી જ રીતે વનસ્પતિઓ પણ આપણને અલગ અલગ જોવા મળતા હતા. હવે આ બે વિસ્તારની આસપાસના સ્થળો પણ કેવા હોય છે? અલગ અલગ હોય છે. તો આજે આપણે જે કોષ્ટક 9.1 કર્યું હતું એમાંથી આપણે રણની કોલમ અને દરિયાની કોલમમાં જે લખ્યું હતું એના વિશે આપણે થોડીક ચર્ચા કરીએ કે દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓ ક્ષારયુક્ત એટલે કે ખારા પાણીથી ઘેરાયેલા હોય છે અને તેમના મોટા ભાગના પાણીમાં ઓગળેલી હવાનો એટલે કે ઓક્સિજનનો ઉપયોગ કરે છે. જ્યારે રણ વિસ્તારની વાત કરીએ તો રણ વિસ્તારની અંદર પાણી ખૂબ જ ઓછું હોય છે અને રણ વિસ્તારનું વાતાવરણ પણ કેવું હોય કે દિવસ દરમિયાન ખૂબ જ ગરમી હોય છે અને રાત્રિના સમયે ખૂબ જ ઠંડી હોય છે.
હવે રણમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓ રણની રેતીમાં જીવે છે અને તે જ વિસ્તારમાં શ્વાસોચ્છ્વાસ કરે છે. આમ દરિયો અને રણ બંને ખૂબ જ જુદા વિસ્તારો છે અને આપણને આ બંને વિસ્તારોમાંથી ખૂબ જ અલગ પ્રકારના પ્રાણીઓ જોવા મળે છે. તો આજે આપણે દરિયામાં અને રણના બે અલગ પ્રકારના પ્રાણીઓ, એટલે કે રણમાં રહેતું પ્રાણી ઊંટ અને દરિયામાં રહેતું પ્રાણી માછલી, એ બે વિશે આપણે વાત કરવાના છીએ. તો રણમાં રહેતું પ્રાણી ઊંટ, તો ઊંટને લાંબા પગ હોય છે. તમે બધાએ ઊંટ જોયું જ છે કે એને લાંબા પગ હોય છે. તો એના લીધે એને શું થાય છે કે એના શરીરને જે રણની રેતીની ગરમી હોય છે એનાથી એનું શરીર દૂર રહે છે. પછી ઊંટ ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. તેમનો મળ સૂકો હોય છે અને તેઓને પરસેવો થતો નથી. આમ આવા બધા કારણો હોય તો એને લીધે ઊંટને પાણીની જરૂર પણ કેવી પડે છે? તો ખૂબ જ ઓછી. આપણને ખબર છે કે રણ વિસ્તારની અંદર પાણી ખૂબ સહેલાઈથી મળી શકતું નથી. પછી ઊંટ ખૂબ જ ઓછા પ્રમાણમાં મૂત્રનો ત્યાગ કરતો હોવાથી ઘણા દિવસો સુધી પાણી વગર જીવી શકે છે. આમ આવા બધા કારણોને લીધે ઊંટ જે છે એ રણ પ્રદેશની અંદર રહી શકે છે. હવે આપણે દરિયામાં રહેતા પ્રાણી એટલે કે માછલી વિશે વાત કરવાની છે. હવે તમે જોયું હશે કે માછલીઓ અલગ અલગ પ્રકારની હોય છે, પણ આ દરેકે દરેક માછલીઓની અંદર એક સમાનતા રહેલી હોય છે. શેની? એના આકારની, કે માછલીનો આકાર જે હોય છે એ મોટે ભાગે એક સરખા જેવો હોય છે. હવે તમે બધાએ ઘણી બધી પ્રકારની માછલીઓ જોઈ હશે, નાની, મોટી, ખૂબ નાની. પણ એ માછલીના આકારમાં તમે જોયું હશે કે માછલીનો જે આકાર કેવો હોય છે કે બંને છેડેથી સહેજ ચપટો હોય છે અને વચ્ચેથી ફૂલેલો હોય છે. તો આવા પ્રકારનો જે આકાર છે એને ધારારેખીય આકાર કહેવામાં આવે છે. તો આમ દરેકે દરેક માછલીનો આકાર ધારારેખીય હોય છે કે જે પાણીની અંદર એને હલનચલન કરવામાં મદદરૂપ કરે છે. બીજું જે હોય છે, માછલીના શરીર પર ચીકણા ભીંગડા હોય છે. પછી માછલીઓને ચપટા મીનપક્ષ અને પૂંછડી હોય છે, જે તેમને દિશા બદલવામાં અને પાણીમાં સંતુલન રાખવામાં મદદ કરે છે. હવે માછલી જે છે એ પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરવા માટે ચૂઈ હોય છે અથવા તો એને ઝાલર કહેવામાં આવે છે.
આમ આપણે જોયું કે માછલીની વિશેષતાઓ તેને પાણીમાં રહેવા માટે અને ઊંટની જે વિશેષતાઓ છે તેને રણમાં ટકી રહેવા માટે ઉપયોગી છે. હવે પૃથ્વી પર જીવન જીવવા માટે અલગ અલગ વિવિધતા ધરાવતા પ્રાણીઓ અને વનસ્પતિઓમાંથી આપણે ફક્ત બે જ ઉદાહરણ જોયા. એક તો માછલીનું જોયું અને એક ઊંટનું જોયું. તો આ જ રીતે તમામ વિવિધ પ્રકારના સજીવોમાં આપણને આ વિવિધતા જોવા મળે છે કે એ એના વિસ્તાર પ્રમાણે એની અંદર કોઈક ને કોઈક વિશેષતા અથવા તો લક્ષણો હોય છે. તો આવા ચોક્કસ લક્ષણો કે આદતોની હાજરી કે જેના લીધે પ્રાણીઓ કે વનસ્પતિ પોતાના વિસ્તારમાં જીવન જીવવા માટે મદદરૂપ થતા હોય તેને અનુકૂલન કહે છે. તો અહીં આપણી આ અનુકૂલનની વ્યાખ્યા છે. વ્યાખ્યા પૂછાય અનુકૂલન અથવા તો અનુકૂલન એટલે શું? તો ચોક્કસ લક્ષણો કે આદતોની હાજરી કે જેના લીધે પ્રાણીઓ અને વનસ્પતિઓ પોતાના વિસ્તારમાં જીવન જીવતા હોય છે તેને અનુકૂલન કહેવામાં આવે છે. પછી નિવાસસ્થાન. તો જે વિસ્તારમાં પ્રાણીઓ જીવન જીવતા હોય છે તેને તેનું નિવાસસ્થાન કહે છે. આમ અહીં આપણે બે વ્યાખ્યા જોઈ. એક તો અનુકૂલન કે ચોક્કસ લક્ષણો કે આદતોની હાજરી કે જેના લીધે પ્રાણીઓ અને વનસ્પતિઓ તેમના વિસ્તારમાં જીવન જીવવામાં મદદરૂપ થાય છે તેને અનુકૂલન કહે છે. અને બીજી વ્યાખ્યા કે જે વિસ્તારમાં પ્રાણીઓ જીવન જીવતા હોય છે તેમને તેમનું નિવાસસ્થાન કહે છે. હવે સજીવો ખોરાક, પાણી, હવા, આશ્રય અને બીજી જીવન જરૂરિયાત માટે નિવાસસ્થાન ઉપર આધાર રાખે છે. હવે વિવિધ પ્રકારની વનસ્પતિ અને પ્રાણીઓ એક જ નિવાસસ્થાનમાં રહેતા હોય છે. તો નિવાસસ્થાનના બે પ્રકાર છે. એક તો જમીન ઉપર રહેનારા પ્રાણીઓ અને વનસ્પતિઓને ભૂનિવાસમાં રહેલા છે એમ કહેવાય છે. હવે આ ભૂનિવાસની અંદર આપણા ભૂમિય નિવાસસ્થાન ઉપર જંગલો છે, ઘાસના મેદાનો છે, રણ છે, દરિયાઈ કાંઠાના પ્રદેશો છે અને પર્વતીય વિસ્તારના પ્રદેશો છે. તો એની અંદર આપણને વનસ્પતિ, પ્રાણીઓ જીવન જીવે છે એને આપણે ભૂનિવાસસ્થાન કહેવાય છે. બીજું કે જે વનસ્પતિ અને પ્રાણીઓ પાણીમાં જીવન જીવતા હોય તો તેને તેનું જલીય નિવાસસ્થાન કહે છે. આમ નિવાસસ્થાનના બે પ્રકાર છે, ભૂનિવાસસ્થાન અને જલીય નિવાસસ્થાન. હવે ભૂનિવાસસ્થાનની અંદર કયા કયાનો સમાવેશ થાય કે જંગલો, ઘાસના મેદાનો, રણ પ્રદેશ, દરિયાઈ કાંઠાના પ્રદેશ અને પર્વતીય વિસ્તારો. જ્યારે જલીય નિવાસસ્થાનની વાત કરીએ તો જલીય નિવાસસ્થાનની અંદર તળાવ, નદી, સરોવર, દલદલ, દરિયો વગેરે જે છે એ જલીય નિવાસસ્થાનમાં રહેલા હોય છે.
આમ નિવાસસ્થાન એટલે શું? તો પ્રાણીઓ જે વિસ્તારમાં જીવન જીવતા હોય છે તેને નિવાસસ્થાન કહે છે. નિવાસસ્થાનના કેટલા પ્રકાર છે? તો બે, ભૂ નિવાસસ્થાન અને જલીય નિવાસસ્થાન. ભૂ નિવાસસ્થાનની અંદર રણ, મેદાન, જંગલ, પર્વતો અને દરિયાઈ કાંઠાના પ્રદેશો. જલીય નિવાસસ્થાનની અંદર તળાવ, દલદલ, સરોવર, નદી, સમુદ્ર આ જલીય નિવાસસ્થાનના ઉદાહરણો. હવે દુનિયાના જુદા જુદા ભાગોમાં આવેલા જંગલો, ઘાસના મેદાન, રણ, દરિયાકાંઠાના વિસ્તારો અને પર્વતોમાં વિવિધતા રહેલી હોય છે. એવી જ રીતે જલીય નિવાસસ્થાનમાં પણ આવી જ વિવિધતા જોવા મળે છે. હવે જે નિવાસસ્થાનની અંદર રહેતા વનસ્પતિ અને પ્રાણીઓ જે છે એને નિવાસસ્થાનના જૈવિક ઘટકો કહેવામાં આવે છે. કે નિવાસસ્થાનના જૈવિક ઘટકો કયા કયા છે? તો કે તેમાં રહેતા વનસ્પતિ અને પ્રાણીઓ. હવે નિવાસસ્થાનની અંદર જોવા મળતી નિર્જીવ વસ્તુઓ જેવી કે ખડકો છે, ભૂમિ છે, હવા છે, પાણી છે, તો આ બધી જે વસ્તુઓ છે એને નિવાસસ્થાનના અજૈવિક ઘટકો કહે છે. આમ નિવાસસ્થાનની અંદર બે ઘટકો જોવા મળે છે, જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. જૈવિક ઘટકોની અંદર કોનો કોનો સમાવેશ થાય? તો કે વનસ્પતિ અને પ્રાણીઓ એ નિવાસસ્થાનના જૈવિક ઘટકો છે. જ્યારે નિવાસસ્થાનની અંદર આવેલી નિર્જીવ વસ્તુઓ જેવી કે ખડકો એટલે કે મોટા મોટા પથ્થરો, પછી ભૂમિ એટલે જમીન, પછી હવા, પાણી અને એવી જ રીતે સૂર્યપ્રકાશ અને ગરમી એ પણ નિવાસસ્થાનના અજૈવિક ઘટકો છે. હવે આપણે જાણીએ છીએ કે અમુક વનસ્પતિઓ જે છે એ બીજમાંથી ઉગે છે અને કેટલાક બીજ કે જેમાંથી છોડ તૈયાર થાય છે. તો તેના પર આપણે કેટલાક અજૈવિક ઘટકો તથા તેની અસરો જોઈએ કે નિવાસસ્થાનની અંદર જે જૈવિક ઘટકો પણ જોવા મળે છે, અજૈવિક ઘટકો પણ જોવા મળે છે. તો જૈવિક ઘટકોની ઉપર અજૈવિક ઘટકો કેવી રીતે અસર કરે છે તે આપણે જોઈએ. તો તેના માટે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે, પ્રવૃત્તિ નંબર 2. હવે આ પ્રવૃત્તિ 2માં આપણે શું કરવાનું છે કે પ્રકરણ 1માં જે આપણે એક પ્રવૃત્તિ કરી હતી, બરાબર ને, ફણગાવેલા મગ અથવા તો ચણા આપણે જે બનાવ્યા હતા એ જ પ્રકારની પ્રવૃત્તિ કરવાની છે. પણ આમાં આપણે શું કરવાનું છે? મગના થોડાક સૂકા બીજ લેવાના છે. હવે આ બીજમાંથી એક નાની એવી ઢગલી કરી અને થોડાક સૂકા બીજને આપણે એક બાજુ રાખવાના છે. એટલે એક ભાગ આપણને મળી ગયો. હવે બાકીના જે મગ છે એને એક દિવસ માટે આપણે પાણીમાં પલાળવાના છે. પાણીમાં પલાળીએ પછી એ પાણીમાં પલાળેલા બીજને કાઢી અને આપણે એના 4 ભાગ કરવાના છે. હવે 4 ભાગમાંથી આપણે એક ભાગને પાણીમાં ડૂબાડી રાખવાના છે, બરાબર? પછી બીજા જે ભાગ છે એને આપણે હવા ઉજાસવાળા રૂમમાં રાખવાના છે. ત્રીજા ભાગને એકદમ અંધારું હોય કે જ્યાં સહેજ પણ હવા કે પ્રકાશ ન આવતો હોય એવી જગ્યાએ આપણે એને રાખવાનું છે, એટલે કે કબાટમાં આપણે એને મૂકી શકીએ છીએ, બરાબર? અને ચોથા ભાગને જે છે એને આપણે ફ્રીઝરમાં, રેફ્રિજરેટરમાં અથવા તો ફ્રીજમાં, જ્યાં બરફનું ખાનું હોય ત્યાં આપણે એને રાખવાના છે, બરાબર છે? હવે આ બધા ભાગોને આપણે જે છેલ્લા ત્રણ ભાગ છે કે જેને આપણે હવા ઉજાસવાળા રૂમમાં રાખ્યા છે, અંધારામાં રાખ્યા છે અને ફ્રીજમાં રાખ્યા છે, આ ત્રણેય ભાગોને આપણે પાણીથી નિતારવાનું છે અને રોજ એને ધોઈ અને પાછું મૂકવાનું છે અને થોડાક દિવસ પછી અવલોકન કરવાનું છે. તો આપણને જે પાંચ ભાગ કર્યા હતા, કયા? એક તો પહેલાં થોડાક સૂકા બીજ, પછી બીજો ભાગ કે જે પાણીની અંદર સંપૂર્ણ રીતે ડૂબાડેલા હતા, ત્રીજો ભાગ કે જેને આપણે હવા ઉજાસવાળા રૂમમાં રાખ્યા હતા, ચોથો ભાગ કે જેને આપણે કબાટની અંદર મૂક્યા હતા અને પાંચમો ભાગ કે જેને આપણે ફ્રીજમાં મૂક્યા હતા. તો આ પાંચ ભાગમાંથી કયા ભાગમાં બીજ અંકુરિત થયા હશે? વિચારો તો કયા ભાગમાં થયા હશે? તો શેમાં થયા હશે? કે જે બીજને આપણે હવા ઉજાસવાળા રૂમમાં રાખ્યા હતા એ બીજના બીજ અંકુરિત થયા હશે. સાવ કોના નહીં થયા હોય? તો જે સૂકા બીજ હતા, પાણીમાં ડૂબાડેલા બીજ હતા, એના બીજ અંકુરિત થયા હશે નહીં. કે જે હવા ઉજાસવાળા રૂમમાં હતા એ બીજને હવા પણ મળતી હતી, પાણી પણ મળતું હતું, પ્રકાશ પણ મળતું હતું અને ગરમી પણ મળતી હતી, કે જેના કારણે હવા ઉજાસમાં રાખેલા જે બીજ છે એ સરખી રીતે અંકુરિત થયા હતા. આમ બીજને ઉગવા માટે હવા, પાણી, પ્રકાશ અને ગરમી જેવા અજૈવિક ઘટકો જરૂરી છે, બરાબર ને? હવે આપણે જોઈએ છીએ કે સજીવો ખૂબ જ ઠંડા કે ગરમ વિસ્તારોમાં પણ જોવા મળે છે, બરાબર ને? આપણે આગળ વાત કરી હતી કે પહેલી અને બુઝોએ બધી જગ્યાએ જોયું તો કોઈ પણ એવી જગ્યા નથી કે જ્યાં સજીવો રહેતા નથી. ખૂબ જ ઠંડી જગ્યાએ પણ સજીવો રહે છે અને ખૂબ જ ગરમ જગ્યાએ પણ સજીવો રહે છે. તો આ ઠંડી જગ્યાએ અને ગરમ જગ્યાએ રહેતા સજીવો કેવી રીતે જીવન જીવતા હોય? તો એના વાતાવરણ સાથે અનુકૂલન સાધતા હોય છે. હવે આ જે અનુકૂલન છે એ ટૂંક સમયમાં થતું નથી, પણ પ્રાણીઓને અને વનસ્પતિઓને પોતાના વિસ્તાર સાથે અનુકૂલન સાધવા માટે હજારો વર્ષોનો સમય લાગે છે. એ વિસ્તારના જે અજૈવિક ઘટકો છે એ એની સાથે અનુકૂલન સાધે છે. જો પ્રાણીઓ એમની સાથે અનુકૂલન ન સાધે તો તે મૃત્યુ પામે છે અને જે પ્રાણીઓ આ અજૈવિક ઘટકો સાથે અનુકૂલન સાધી શકે છે તે પ્રાણીઓ જ જીવે છે. હવે વિવિધ અજૈવિક ઘટકો સાથે પ્રાણીઓ વિવિધ રીતે અનુકૂલન સાધે છે અને જેના પરિણામે વિવિધ નિવાસસ્થાનોમાં તે પ્રાણીઓ હાજર હોય છે. તો આપણે કેટલાક નિવાસસ્થાનો, ત્યાંના અજૈવિક ઘટકો અને નિવાસસ્થાન સાથે રહેતા પ્રાણીઓના અનુકૂલન વિશે જોઈએ. તો વિવિધ નિવાસસ્થાનની સફર. હવે આપણે જોયું કે નિવાસસ્થાન બે પ્રકારના છે, ભૂ નિવાસસ્થાન અને જલીય નિવાસસ્થાન. તો પહેલાં આપણે ભૂ નિવાસસ્થાનની વાત કરવાની છે, બરાબર? તો ભૂ નિવાસસ્થાનની અંદર પહેલાં આપણે રણ પ્રદેશની વાત કરીએ. તો આપણે રણ પ્રદેશમાં અજૈવિક ઘટકો એટલે કે રેતી, તો ત્યાં જોવા મળતા ઊંટના અનુકૂલનો વિશેની ચર્ચા કરી કે ઊંટ જે છે, બરાબર છે, એને લાંબા પગ હોય છે, જેના લીધે તેને શરીરને ગરમી ઓછી લાગે છે. પછી ઊંટના પગના તળિયે ગાદી જેવો ભાગ હોય છે કે જેથી તેના પગ ગરમ રેતીમાં ખૂંપી જતા નથી. પછી ઊંટ અલ્પ માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે, તેનો મળ સૂકો હોય છે, તેને પરસેવો વળતો નથી. તો આવા બધા જે અનુકૂલનો છે કે એના લીધે ઊંટ જે છે એ રણ પ્રદેશમાં રહી શકે છે. પછી ઊંટ સિવાય આપણે વાત કરી હતી કે ઉંદર અને સાપ, તો તેની જેવા જે પ્રાણીઓ હોય છે એને એ રણ પ્રદેશમાં જોવા તો મળે છે, પણ એને કાંઈ ઊંટની જેમ લાંબા પગ હોતા નથી. તો આ પ્રાણીઓ ત્યાં કેવી રીતે જીવતા હોય છે કે દિવસ દરમિયાન આપણે વાત કરી કે રણ પ્રદેશમાં દિવસ દરમિયાન ખૂબ જ ગરમી હોય છે, જ્યારે રાત્રે ખૂબ જ ઠંડી હોય છે. તો આવા પ્રાણીઓ જે છે એ રણ પ્રદેશની ગરમીથી બચવા માટે રેતીમાં ખૂબ જ ઊંડે સુધી ખાડો ખોદે છે અને બખોલમાં રહે છે અને રાત્રિ દરમિયાન જ્યારે ઠંડક હોય છે ત્યારે જ બહાર આવે છે. આમ સાપ અને ઉંદર જેવા પ્રાણીઓ પણ રણ પ્રદેશમાં આવી રીતે જ પોતાનું જીવન જીવે છે. પછી રણ પ્રદેશની અંદર ઉગતી કેટલીક વનસ્પતિની વાત કરીએ. હવે આના માટે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. આ પ્રવૃત્તિની અંદર આપણે કુંડામાં વાવેલો એક થોર અને એક પાંદડાવાળા છોડને લાવવાનો છે. એટલે બે છોડ લેવાના છે, એક થોર અને બીજો પાંદડાવાળો છોડ. હવે આપણે બાષ્પોત્સર્જનની એક પ્રવૃત્તિ કરી હતી કે છોડની ડાળીને આપણે કોથળી, પારદર્શક કોથળીથી બાંધી દીધી હતી અને એને સૂર્યપ્રકાશમાં રાખી હતી અને થોડાક સમય પછી તેનું અવલોકન કર્યું હતું. તો એવી જ રીતે આપણે થોરને અને પાંદડાવાળા છોડને બંનેને પ્લાસ્ટિકની પોલિથીનથી બાંધી દેવાનું છે, બરાબર? અને સૂર્યપ્રકાશમાં રાખવાનું છે અને થોડાક સમય પછી બંનેની કોથળીમાં એકઠા થયેલા પાણીનું અવલોકન કરવાનું છે. તો બંનેમાં આપણને શું તફાવત જોવા મળશે?
કે જે પાંદડાવાળો છોડ જે છે એની અંદર ઘણું બધું પાણી આપણને જોવા મળે છે. જ્યારે થોર, કાંટાવાળી વનસ્પતિ જે આવે છે થોર, એની અંદર આપણને ખૂબ જ ઓછું પાણી જોવા મળે છે. આમ રણ પ્રદેશની જે વનસ્પતિઓ છે એ બાષ્પોત્સર્જન દ્વારા ખૂબ જ ઓછું પાણી ગુમાવે છે. હવે આ રણ પ્રદેશની વનસ્પતિઓની અંદર પાંદડા હોતા જ નથી, જો હોય તો ખૂબ જ નાના હોય છે. અહીં જો આપણને આકૃતિની અંદર રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિઓ જોવા મળે છે, તો એની અંદર આપણને ક્યાંય પણ પાંદડા દેખાતા નથી અને જો પાંદડા હોય તો એ પણ ખૂબ જ નાના હોય છે. ઘણી બધી વનસ્પતિઓમાં એવું હોય છે કે એ પાંદડાઓનું કાંટામાં રૂપાંતર થયેલું હોય છે કે જેથી બાષ્પોત્સર્જનની પ્રક્રિયા દ્વારા પાણી ખૂબ જ ઓછું ગુમાવાય. પાણી ખૂબ ઓછું ગુમાવે એટલે એવી વનસ્પતિઓને પાણીની જરૂર પણ ખૂબ જ ઓછી પડે, બરાબર ને? પછી તમે થોર જેવી વનસ્પતિને જોઈ હશે કે તેનું જે પ્રકાંડ જે છે એ આખું લીલા રંગનું હોય છે. તો આવી વનસ્પતિની અંદર પ્રકાંડ જે છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, એટલે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા એ પોતાનો ખોરાક બનાવે છે. પછી આવી વનસ્પતિઓના પ્રકાંડ જે છે એ મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે, એટલે કે મીણ જેવું ઉપર પાતળું પડ હોય છે કે જેના લીધે એ પાણીને જાળવી રાખવામાં મદદ કરે છે. પછી આવી વનસ્પતિઓના મૂળ, રણ પ્રદેશમાં રહેવા જોવા મળતી વનસ્પતિના મૂળ જમીનમાં ખૂબ ઊંડે સુધી ઉતરેલા હોય છે કે જે જમીનમાં ખૂબ ઊંડે પાણી રહેલું હોય તેનું પણ શોષણ કરે છે. તો આવા બધા અનુકૂલનોને લીધે રણ પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિઓ પોતાનું અનુકૂલન સાધી શકે છે. તો આપણે ભૂનિવાસસ્થાનમાં રહેતા, રણ પ્રદેશની અંદર રહેતા પ્રાણી અને વનસ્પતિની વાત કરી. તો આજે આપણે આપણો અહીં પાઠ પૂરો કરીએ છીએ. બાકીનું આપણે આવતા વિડીયોમાં શીખીશું.